તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. Eicher 485 ટ્રેક્ટર છે અને ધુલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% ફૂલ જવાબદારી, સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી એક જ હાથે ચાલેલું, સાવ ઓછું, ઘરની ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું આ ફૂલ સાચવેલું ટ્રેક્ટર, વન ઓનર અને ફૂલ જવાબદારી, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા તમે જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં અને કંપનીના ટાયર છે, કંપની ટાયરમાં આખું ટ્રેક્ટર છે, તે ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ તો સાવ ઓછું વાપરેલું આ ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, કિંમત માત્ર 3,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને મોડસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ધુલાભાઈના 95745 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. રવિરાજભાઈને આ ટ્રેલર વેચવાના છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ઊંચા મોડલ, નીચા મોડલ તમામ ટ્રેલર મળી જશે. નવા ટ્રેલર પણ મળી જશે. 1,35,000માં નવું ટ્રેલર મળી જશે અને 90,000માં પણ તમને ટ્રેલર મળશે, 1 લાખમાં મળશે, 1,10,000, 1,20,000, તમારો જેટલો બજેટ હશે તે બજેટમાં તમને ટ્રેલર મળી જશે. વધારે માહિતી માટે રવિરાજભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો રવિરાજભાઈનો કોન્ટેક કરીને જજો. જો કોઈ પણ ટ્રેલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર જિલ્લો અમરેલી અને તાલુકો બગસરા જામકા ગામે જોવા મળશે. આ બધી નવી અને જૂની લારી એક જ જગ્યાએ તમને જોવા મળશે જામકા ગામે. ટ્રેલર લેવા હોય તો રવિરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રવિરાજભાઈના 96645 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેલર લઈ શકો છો. મહિન્દ્રા 275 ટ્રેક્ટર 1,70,000માં વેચવાનું છે, જેમાં કિંમતમાં અશોકસિંહ થોડો ઘણો ફેરફાર કરી આપશે.
મોડલ છે 2006નું, 2006ના મોડલનું ટ્રેક્ટર અને ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો અશોકસિંહના. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે રૂબરૂ સ્થળ ઉપર. એટલે ફોન કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર જોવા જતા નહીં. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ શકો છો સારા ટાયર છે, 50% ઉપર ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો માત્ર 1,70,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, માધાપર ચોકડીએ જોવા મળશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559વાળા નંબર પર ફોન કરી જો. પાવર ટ્રેક 439 ડીઆઈ ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું, 2006ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. આ ટ્રેક્ટરના ટાયર રિમોટ છે, 100% ટાયર. અને તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત 1,75,000 અંદાજિત, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર તમે. સોનાલિકા મિની ટ્રેક્ટર છે જે તમામ ઓજાર સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ટ્રેક્ટર.
2018ના મોડલનું. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારું ટ્રેક્ટર અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજાર પણ ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, જેમાં રાપ જોવા મળશે, અલગ અલગ રાપ છે, દાંતી છે અને ઓટોમેટિક ઓરણી છે. આ તમામ ઓજાર મળી જશે ટ્રેક્ટરની સાથે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર અને ઓજાર જો રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓજાર સાથે ટ્રેક્ટરની કિંમત 4 લાખ રાખેલી છે ટોટલ સામાન સાથે. અને ખાલી તમારે ટ્રેક્ટર લેવું હશે તો પણ તેનો અલગ ભાવ કરી આપવામાં આવશે. ફોન ઉપર તમે વાત કરી શકો છો. 4 લાખ કિંમત ઓજાર સાથે તમામ. હવે આ ટ્રેક્ટર અને ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી અને મોટી વાવડી ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. માલિકના નંબર છે 83478 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર ઓજારો. કાર વેચવાની છે, નિશાન ડસ્ટન ગાડી છે, રેડીગો તમે જોઈ રહ્યા છો, રેડીગો ટી, નિશાન ડસ્ટન રેડીગો ટી 2018ના મોડલનું આ ફોર વ્હીલ કાર છે અને સાવ ઓછી ચલાવેલી છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલી 2018ના મોડેલની આ કાર અને શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે અને વીમો પણ ચાલુ છે. શોરૂમ આખો રેકોર્ડ તમને મળી જશે સર્વિસનો, વીમો પણ ચાલુ અને કંપનીની મ્યુઝિક સિસ્ટમ પણ નાખેલી છે ટીપટોપ કન્ડિશનમાં. અને આ પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે, પ્યોર પેટ્રોલ એન્જિન છે. વધારે માહિતી માટે આ ફોર વ્હીલ કારના માલિકનો કોન્ટેક કરી લેજો અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. શોરૂમ કન્ડિશન, વન ઓનર, ચારે ચાર ટાયર નવા જોવા મળશે, બાકી કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત માત્ર 1,45,000, જેમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને ગાડીની બંને ચાવી જોવા મળશે, બંને ચાવી સાથે આપવાની છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર વ્હીલ કાર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો.
બંને બળદ વેચવાના છે. ઘરના બંને બળદ છે, દેશી ગાયના દેશી બળદ. તમે ક્લિયર કટ બળદ બંને જોઈ શકો છો. આ બળદથી 3 વાવણી કરેલી છે, 3 વાવણી ચલાવેલ છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બળદ રૂબરૂ જોઈ હિંમતભાઈ નાને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. બળદ લેવા કે જોવા જાવ તો હિંમતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો બળદ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સાવ સોજા છે, એકદમ રેવાલ કમ્પ્લીટ ચાલે છે, તેની જવાબદારી. અને 3 વાવણી કરેલી છે આ બળદથી. ઘરના બળદ છે, ફૂલ સાચવેલા સારા સોજા બળદ. કિંમત તમારે હિંમતભાઈનો કોન્ટેક કરીને જાણવાની રહેશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જશો અને બળદ લેવાના જશે તો એકદમ તમને રિઝનેબલ ભાવે મળી જશે બળદ. બળદ લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને રાજુલા પાસે ગાડનસા ગામે આ બળદ જોવા મળશે. બળદ લેવાના હોય તો હિંમતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. 93270વાળા નંબર છે તે હિંમતભાઈના છે. 97274 ગમે તે નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.